સુરતના ઉધના રેલ્વે સ્ટેશન ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નિર્વાણ દિને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. સુરતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના નિર્વાણ દિને તેમની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કરવાની કામગીરી કરાઈ હતી, ત્યારે સુરતના ઉધના રેલ્વે સ્ટેશન ખાતે પણ સામાજિક આગેવાનો દ્વારા ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના નિર્વાણ દિને કાર્યક્રમ યોજાયો હતો.
चंद्रकांत ठक्कर मेरा नाम।
क्या प्रोग्राम है आज?
आज के डॉक्टर साहब भीमराव अम्बेडकर के जो सिक्सटी सेवन्थ जो आज इनका पुण्यतिथि का दिन है, उसके उपलक्ष्य में हम सब इकट्ठा हुए हैं और इनको स्मरण करते हुए सबको हमने एक संदेश देना चाहते हैं आम देश की जनता को कि आप बंधुत्व की भावना किस तरह से बाबा साहेब आम्बेडकर ने अपने को सिखाया है, संविधान में बना के अपने को सभी बात सिखाई है, उसका अपन अनुकरण अपने जीवन में लाएं और बंधुत्व की भावना अपने फैलाएं।
જી, તમારું નામ?
જી, મારું નામ રમાકાંત કૌશિક છે.
કઈ વિસ્તાર છે? શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે આ ઉધના વિસ્તારના ઉધના રેલવે સ્ટેશનની અંદર અમારા આપણા જે રાષ્ટ્રીય સદભાવના જાગરણ મંચ છે એની સમસ્ત ટીમ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપવા કાર્યક્રમ રાખ્યું છે.
મારું નામ ગણેશભાઈ અંબોરે.
કઈ વિસ્તાર છે?
આ ઉધના વિસ્તાર, ઉધના સ્ટેશન પર.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે પરમ પૂજ્ય બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ભારતના બંધારણના ઘડવૈયા એવા એમને આજ મહાપરિનિર્વાણ દિનના નિમિત્તે બાપુને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
કેટલા લોકો તમારી સાથે જોડાયેલા છે?
અમારી સાથે ત્રણસોથી ચારસો લોકો આજ રાષ્ટ્રીય સદભાવના જાગરણ મંચમાં જોડાયેલા છે અને તમામ લોકો સદભાવના અને લોકોને ભાઈચારા મળે એ હિત માટે કામ કરે છે.
કઈ કઈ જગ્યાએ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
અમે આજે ઉધના સ્ટેશન છે, પછી રિંગ રોડ ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે, ત્યાં કાર્યક્રમ રાખવામાં આવે છે. આજે તમામ જગ્યા પર કાર્યક્રમ રાખવામાં આવે છે.
મારું નામ સુભાષ પિઘાડે, સંસ્થાપક અધ્યક્ષ, વિશ્વ શાંતિદૂત મહાબોધિ બુદ્ધ વિહાર એવં દર્દી સેવા સમિતિ પ્રમુખ, સુરત નવી સિવિલ હોસ્પિટલ.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યા છે?
આજે પરમ પૂજ્ય બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર जी सदुसठवीं महापरिनिर्वाण दिन के उपलक्ष्य में सूरत शहर स्थित उधना स्टेशन पे।